નમસ્તે દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય સરદાર, જય પાટીદાર. આજ મિત્રો એક એવી વાત કરવી છે જે બધાને ખબર છે, બધી જગ્યાએ ગુજરાતની તમામ રાજનીતિ ઉપર છેલ્લા અડતાલીસ કલાકથી તમામ મીડિયા પ્લેટફોર્મ, ઇલેક્ટ્રોનિક મીડિયા તમામ જગ્યા ઉપર ફરે છે, પણ કોઈ સ્વીકાર નથી કરતું, કોઈના મુખમાં શબ્દો નથી આવતા, સામાન્ય પબ્લિકના નહીં પણ જેને ખરેખર આવવા જોઈએ, જેને આપણે સમાજે સમાજના મોભીઓના હોદ્દા આપ્યા છે, જેને આપણે સમાજના આગળ કરીને રાજનીતિ માટે આગળ મોકલ્યા છે. એમ કેવું હોય ને તો એ ખોટું નહીં કે એક સપેરો એક અજગરને પાળે અને અજગર એક કે બે વર્ષ પછી એ ગળે ભવડાઈને એ સપેરાને મારી નાખે, એવી કંઈક હાલત થઈ છે આજે પાટીદાર સમાજની. અમરેલી લેટરકાંડ ઉપરથી આજે એવી એક વાત થઈ છે કે ખરેખર જો આ દીકરી કે જે પીડિત દીકરી છે તે ન્યાય મળશે અને જેલની બહાર એકાદ બે દિવસની અંદર આવી જ જઈએ એવી તજવીજ તમામ પ્રકારની હાથ ધરવામાં આવી છે તમામ જગ્યાએથી. પણ આ કોઈ પક્ષના દ્વારા નહીં, પરંતુ દરેક સમાજના યોદ્ધાઓ, એ યોદ્ધાઓ કે જે યોદ્ધાઓ એ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી નથી જોઈ અને જોયું છે તો માત્ર ને માત્ર એ દીકરી પર થયેલ અન્યાય, એ દીકરી પર રિકન્સ્ટ્રક્શનના નામ પર એક્સટોર્શન, શોષણ અને એ દીકરી પર થનાર જે એવું શોષણ જે સામાજિક છે, જે માનસિક છે, જેની કદાચ તેને જેલની બહાર તો તમે છોડી દેશો પણ આસપાસના સભ્ય સમાજ લોકોની નજરોથી એ દીકરી બચીને જશે તો એ દીકરીને એવું થશે કે મારી ઇજ્જતનું શું, એની ઇજ્જત જે સરે આમ ઉછાળવામાં આવી છે અમરેલીની બજારની અંદર, તે ઇજ્જતનું શું આવશે, તે ઇજ્જતનો મોલ કેટલો? મારે આનો જવાબ જોઈએ છે. મારે આ સવાલ છે કે એ દીકરીની સરેઆમ બજારની અંદર રિકન્સ્ટ્રક્શનના નામ પર જે દીકરીને હેરેસમેન્ટ કરવામાં આવી તે દીકરીની ઇજ્જતનો શું મોલ છે? ખરેખર આ વાત કરવાથી ઘણા બધા લોકોએ એવું કીધું છે, ઘણા બધા ડેડકાની માફક બહાર આવશે ને આમ છે. આ તમામ લોકો જે આવું બોલે છે કે ખરેખર આવા સમયે બધા બોલે છે, હું તો એમ કહું છું કે ખરેખર સમાજની અંદર ઉનાળામાં, દિવાળીમાં દરેક જગ્યા ઉપર આપણે સ્નેહ મિલનો કરીએ છીએ. આપણે ભાત ભાતના છપ્પન ભાતના ભોજનિયા કરીને બધાને ખુશ કરવા માટે ફાળા ઉઘરાવીને એક પ્રકારનું સ્નેહ મિલન યોજીએ છીએ, આનંદથી ભેગા થઈએ છીએ. હું તો એમ કહું છું સમાજના દીકરી દીકરા ઉપર થનાર અન્યાયો વિશે અન્યાય મિલન થવા જોઈએ. શું એ થયા? આ દીકરીના અન્યાય થયો અને જે જે સ્નેહ મિલન કારકો છે, જે સ્નેહ મિલનના આયોજક મિત્રો છે, એક પણ બહાર આવ્યા? એક પણ એવી કોઈ મોટી સંસ્થા છે, કેટલી બધી સંસ્થાઓ કાર્ય કરે છે, જ્યારે રાજનીતિમાં જસ ખાટવાનો હોય ત્યારે દરેક સંસ્થાઓ બહાર આવી જાય છે.
પણ આ દીકરીના અન્યાય બાબતે શરૂઆતમાં તો આણા ટોણા કરવામાં આવ્યો, શરૂઆતમાં તો આના કાવતરા આના કાવતરા, દરેક કિમિયા અજમાવ્યા અને અંતમાં એવો નિર્ણય થયો કે મિટિંગ કરીને જે જે પક્ષના હોદ્દેદારોને બોલાવ્યા, સ્થાનિક ધારાસભ્યોને, તમામ લોકોને ભેગા કરીને અંતે સમાધાન જેવી એક નાનકડા શબ્દથી આ દીકરી પર થનાર અન્યાયને એક લાદવામાં આવશે. મારું એમ કહેવું છે કે આપણે હર હંમેશ હવેથી આજ દિવસથી આજ ઘટના ઉપરથી હવે આપણા સમાજને શીખવાની જરૂર છે. ખરેખર આપણે રાજનીતિમાં ઘણા બધા લોકોને આપણે આગળ મોકલીએ છીએ, સમયે સમયે તેનું મૂલ્યાંકન કરવું પડશે કે ખરેખર આ ભાઈ આપણો છે કે નહીં, આ ભાઈ આપણી સાથે વિચારધારા છે કે નહીં, આ ભાઈ આપણે અન્યાય થાય ત્યારે સાથે ઊભા રહે છે કે નહીં. આ સવાલ ખરેખર હવેથી આપણે પૂછવા પડશે. નકર એમ થાય ને કે એક અજગર જેમ સપેરાવાળી વાત કરીને એ જ વાતને તાદ્રશ કનેક્ટિવિટી મળશે. તો ખાસ કરીને હવે આપણે એ જે સમાજના નામ પરના લોકો જે ઉછળી ઉછળીને આગળ જાય છે, આગળ જઈને ભૂલી જાય છે, યાદ રાખે તો ઠીક છે, પણ જે સપેરાવાળી વાત કરીને એ વાતને ખાસ કરીને યાદ રાખજો. અને આવી જ વાત, આવી જ અન્યાય જ્યારે અન્ય સાથે થાય ને ત્યારે આપણે બધા બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ફલાણા ફલાણા પક્ષ, ફલાણે ફલાણી સંસ્થા, દરેક દૂર મૂકીને એકી સાથે સોશિયલ મીડિયા, સ્થાનિક લેવલે, કલેક્ટર કચેરી, દરેક જગ્યા ઉપર એટલો બધો આપણો વિરોધ નોંધાવવો જોઈએ જે યોગ્ય છે. ખરેખર સાચા સામે તો સૌ બોલે છે, પણ જે ખોટા સામે બોલે ને એ જ શુરવીર ગણાય. સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલ શું કહે છે કે હંમેશા સત્યનો સાથ આપો, કાળજું સિંહનું રાખો. આ દરેક વાતને તાદ્રશ નિભાવવા માટે સમાજને હવે ખરેખર જે સંગઠન, એકતા, યુનિટી આવા શબ્દોમાં સાચે અંદર વિલાપ કરવો પડશે અને એક વિચારવા પર મજબૂર થવું પડશે કે આ સંગઠન એકતાની વાતો કરી કરીને જે આગળ જાય છે એને આપણે જોવાના કે આપણા સમાજને એકતા કરવાના, અને સમાજ પર જ્યારે જ્યારે આવી દીકરીઓ દીકરાઓ પર અન્યાય થાય ત્યારે આપણું સ્ટેન્ડ શું હોય છે, ત્યારે આપણે આપણા દરેક સમાજના આગેવાનોને પૂછવું પડશે. આભાર. અસ્તુ. તમારા એક યુવા, એક નાનકડા અમથા, એક સમાજના એક ખૂબ વિચારિત, એક સમાજ સાથે હંમેશા રહેનાર, સમાજ માટે બોલનાર મિત્રના જય હિન્દ, જય ભારત, જય સરદાર, જય પાટીદાર.